કાશ્મીરના પહેલગામમાં જે આતંકી હુમલાની ઘટના સામે આવી છે, આ ઘટનાના કારણે સમગ્ર દેશભરમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, કેમ કે છવ્વીસ જેટલા પ્રવાસીઓની આતંકવાદીઓ દ્વારા જે નિર્મમતાથી હત્યા કરવામાં આવી છે તેના કારણે દેશમાં ભારે રોષ છે. પાકિસ્તાનથી આવેલા આ આતંકવાદીઓનો ખાત્મો કરવામાં આવે, સફાયો બોલાવવામાં આવે તે પ્રકારે એક કરોડથી વધારે ત્યારે એકસો ચાળીસ કરોડ ભારતીયો છે તે આ માંગ કરી રહ્યા છે અને આને લઈને સરકાર એક્શન મોડમાં દેખાઈ રહી છે. અત્યારે તો પાકિસ્તાન સાથેના દ્વિપક્ષીય સંબંધો છે તે તમામ કરારો છે રદ કરવામાં આવી રહ્યા છે. ત્યારે આપણી સાથે સામાજિક કાર્યકર એઝાઝ ખાન જોડાઈ ચૂક્યા છે, સીધી તેમની સાથે જ વાતચીત કરીશું. એઝાઝભાઈ, સૌપ્રથમ તો જે ઘટના સામે આવી છે, પાકિસ્તાની આતંકવાદીઓએ કાશ્મીરમાં ઘૂસીને ભારતીયોને ટાર્ગેટ કરીને જે નરસંહાર કર્યો છે, છવ્વીસ લોકોને મોતને ઘાટ ઉતાર્યા છે, આ ઘટનાને આપ કઈ રીતે જુઓ છો?
સૌથી પહેલા હું આપના માધ્યમથી દેશમાં જે આતંકવાદી હુમલામાં જે શહીદ થયા છે એ તમામ લોકોને શ્રદ્ધાંજલિ પાઠવું છું. અને સૌથી મોટી વસ્તુ એ છે કે આતંકવાદી જે હુમલો થયો એ હુમલાની અંદર દેશના અઠ્યાવીસથી વધારે નાગરિકો શહીદ થયા અને જે નિર્મળ નિર્મમતાપૂર્વક એ લોકોની હત્યા કરવામાં આવી છે તે વાતને અમે મુસ્લિમ સમાજ તરફથી વખોડી નાખીએ છીએ. મુસ્લિમ સમાજ અને ઇસ્લામ ધર્મ એમાં કોઈ દિવસ આતંકવાદ નામની વસ્તુ હોઈ જ ના શકે. ઇસ્લામ ધર્મ હંમેશા શાંતિનો પાઠ ભણવે છે, શાંતિ શીખવે છે. અમારા હઝરત મોહમ્મદ પૈગંબર જે અમારા નબી કરીમ આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ હતા, તેમણે કહ્યું છે કે દુનિયાની અંદર કોઈ બી વ્યક્તિ જે નિર્દોષ છે એ નિર્દોષનું જો લોહી વહેવડાવવામાં આવે અને એની હત્યા છે એ આખા દુનિયાની તમામ સલ્તનતની હત્યા બરાબર એક હત્યા છે, એટલે તેને કોઈ દિવસ સહાય નહીં. અને આ પ્રકારની ઘટનાને અમે સખતથી સખત શબ્દોમાં વખોડી નાખીએ છીએ. ને હું આપની મીડિયાના માધ્યમ દ્વારા કહેવા માગું છું કે માનનીય પ્રધાનમંત્રી narendra modi સાહેબ જે વાતો કરતા હતા
હમ
જ્યારે સરકારમાં નહોતા ત્યારે, જ્યારે ગુજરાતના તે તત્કાલીન મુખ્યમંત્રી હતા, એક માથાની બદલામાં દસ માથા વઢી લાવીશું.
હમ
તો હું કહેવા માંગુ છું કે આજે દેશની અંદર તમામે તમામ લોકો બંધ હો ગયા ક્યાં?
આજે દેશની અંદર તમામે તમામ લોકો, દેશની એકસો ચાલીસ કરોડની જનતા, તમામ પક્ષના લોકો, તમામ સામાજિક સંગઠનો, તમામ નાગરિકો narendra modi સરકારની સાથે છે અને પાકિસ્તાનને નેસ્તો નાબૂદ કરવાનું કામ આજે કરવાની જરૂર છે. સર્જિકલ સ્ટ્રાઇક કે નાની મોટી વસ્તુઓથી આ માનવાવાળી વસ્તુ નથી. હોઈ શકે કે બે દેશ વચ્ચે લડાઈ હોય અને એમાં સૈનિકો ઉપર કઈ વસ્તુ આવી હોય તો એ માન્ય છે, પણ દેશના નાગરિકો જ્યારે ફરવા માટે જ્યારે કાશ્મીર ગયા હોય અને જે નિર્દોષ નાગરિકો, જે લોકોનું આ બાબતે કોઈ લેવા દેવા નથી, તેવા લોકો જે એમના લગ્ન ને લઈને એમના લગ્ન તેમના સાથી લગ્નના સાથી સાથે ત્યાં ફરવા ગયા હોય, જે લોકો તેમની એનિવર્સરી મનાવવા માટે ત્યાં ગયા હોય, જે લોકો વેકેશનમાં તેમના બાળકો સાથે ત્યાં ગયા હોય, અને આવા અઠ્યાવીસ લોકોની ક્રૂર હત્યા જ્યારે કરવામાં આવે એ ક્યારેય સંખી લેવાય એમ નથી. દેશના તમામે તમામ એકસો ચાલીસ કરોડની જનતા, તમામ નાગરિક, તમામ પક્ષ એમની સાથે છે. પાકિસ્તાનને લાલ આંખ બતાવવાની જે વાતો કરતા હતા, આજે લાલ આંખ બતાવવાની, છપ્પનની છાતી બતાવવાની હવે narendra modi સાહેબ જરૂર છે. હું આપના મીડિયાના માધ્યમ દ્વારા કહેવા માંગુ છું, જો પાકિસ્તાન સામે લડવાની વાત આવે તો એજાજ ખાનને જુહાપુરાની અંદરથી અહીંથી યુવાનો લઈને હું પાકિસ્તાન સામે લડવા માટે તૈયાર છું. પણ આ વસ્તુને હવે ફેસલો કરવાની જરૂર છે. બહુ થઈ ગયું, બહુ નાગરિકોના જીવ લોહી વહાવ્યા, ત્રણસો સત્તરની કલમ પણ હટી ગઈ, તમામ આર્મી, તમામ વસ્તુ આપની જોડે છે, આખો દેશ આપની સાથે છે. હવે કોઈને છોડવાની જરૂર નથી. ખાલી પાણી બંધ કરીને કે વ્યવહાર બંધ કરીને કોઈ વાત થાય એમ નથી. પાકિસ્તાનના નાગરિકોને બહાર નીકાળો, પાકિસ્તાનની કોઈ મેચ ના થવી જોઈએ, કોઈ પણ જગ્યાએ પાણી ના જવું જોઈએ. પણ અમારું કહેવું છે કે આનો બદલો લેવામાં આવે. અમારી સુરતની બહેન જ્યારે રડતી હતી ત્યારે મને પણ રડવાનું આવી ગયું કે અમારી બહેનનો ઘરવાળો ત્યાં ગયો છે. મુસ્લિમ હિન્દુ કરવાની વાત બંધ કરે. પાકિસ્તાન જો આતંકવાદીઓ મોકલી અને જો એમના નામ પૂછતું હોય, ત્યાં કોઈએ જોયું છે કે જોયું નથી એનું ખબર નથી, પણ જો નામ પૂછીને ગોળી મારતું હોય તો પાકિસ્તાન એ ભારત દેશના હિન્દુ અને મુસ્લિમ સમાજની વચ્ચે લડાવવાનું કામ કર્યું છે, આતંકવાદીઓ લડાવવાનું કામ કરી રહ્યા છે. ને મને ન જાણે કેમ સરકાર એની ઉપર કેમ એક્શન લેવા માંગતી નથી.